નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણી આસપાસની વસ્તુઓનો સંબંધ આપણા ગ્રહો સાથે હોય છે. આ ઉપરાંત આ વસ્તુઓ દ્વારા સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનું સંક્રમણ પણ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં રાખવામાં આવેલી દરેક વસ્તુનો સકારાત્મક અને નકારાત્મક પ્રભાવ હોય છે. આવી સ્થિતિમાં તમામ વસ્તુઓને યોગ્ય જગ્યાએ રાખવી ખૂબ જ જરૂરી છે. તે જ સમયે પગમાં પહેરવામાં આવતા ચપ્પલ પણ વ્યક્તિના નસીબને વધારવામાં મદદ કરે છે. ચપ્પલ સાથે જોડાયેલી ઘણી વસ્તુઓ છે. જો તમે તેના પર ધ્યાન આપશો તો તમારી આર્થિક સ્થિતિમાં અચાનક સુધારો થશે. ચંપલ તમને અમીર પણ બનાવી શકે છે. જો કેટલીક બાબતોનું અવગણના કરવામાં આવે તો ઘરમાં ગરીબી આવતા સમય નથી લાગતો. વાસ્તુ અનુસાર હંમેશા ઉપયોગમાં લેવાતા જૂતા અને ચપ્પલને પશ્ચિમ દિશામાં વ્યવસ્થિત રીતે રાખવા જોઈએ. ચાલો જાણીએ ચપ્પલ સાથે જોડાયેલા કેટલાક જ્યોતિષીય ઉપાય. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર 1, ઘરના મુખ્ય દરવાજા પર ક્યારેય જૂતા કે ચપ્પલ ભેગા ન કરો. આ સ્થાન દેવી લક્ષ્મીના આગમનનું સ્થાન છે અને જો તમે તેને સાફ નહીં રાખો અથવા તો ચપ્પલ ભેગા કરો તો તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. નંબર 2, ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ક્યારેય ચપ્પલ ન રાખો. તેને ભગવાનનું સ્થાન માનવામાં આવે છે અને તેમાં ચંપલ રાખવાથી દુર્ભાગ્ય આવે છે. નંબર 3, ઘણી વખત ચપ્પલ ઉતારતી વખતે ચપ્પલ ચપ્પલ પર ચોંટી રહે છે. આવી સ્થિતિમાં એવું કહેવાય છે કે આ રીતે ચપ્પલ જોવું અશુભ છે. જો કોઈ વ્યક્તિના ચપ્પલ પર ચંપલ ચોંટી ગયું હોય અથવા તો ચંપલ ઊંધું થઈ ગયું હોય તો તેને તરત જ કાઢી નાખો. જો આમ ન કરવામાં આવે તો ચંપલ પહેરનાર વ્યક્તિ પર રોગોની છાયા પડવા લાગે છે. નંબર 4, ઘરમાં ચપ્પલને ક્યારે ઉંબરા પર ઊભા ન રાખવા જોઈએ. એવું કહેવાય છે કે આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ નથી થતો.
નંબર 5, વ્યક્તિએ ક્યારેય પગરખાં અને ચપ્પલ પહેરીને ખોરાક ન ખાવો જોઈએ. આવું કરવાથી દુર્ભાગ્ય વધે છે અને આમ કરવાથી માતા અન્નપૂર્ણા પણ ગુસ્સે થાય છે. રસોડામાં ખુલ્લા પગે પ્રવેશ કરવો જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંપલ અને ચપ્પલ ગુમાવવો શુભ માનવામાં આવે છે. જ્યારે આવું થાય છે ત્યારે અશુભ ગ્રહો શુભ ફળ આપવા લાગે છે. નંબર 6, તમે ઘણીવાર જોયું હશે કે તૂટેલા અથવા ક્ષતિગ્રસ્ત ચપ્પલ લોકોના ઘરમાં રાખવામાં આવે છે. લોકો તેને એવું વિચારીને ઘરે રાખે છે કે તેઓ તેને રિપેર કરાવીને રાખી લેશે, પરંતુ તૂટેલી ચંપલ ઘરમાં ખલેલ પહોંચાડે છે. ઘરમાંથી તૂટેલા ચંપલને તાત્કાલિક દૂર કરવાનો પ્રયાસ કરો. નંબર 7, ઘરના દરવાજા પર ચપ્પલ ઉતારવાથી ઘરમાં ક્યારેય આશીર્વાદ નથી આવતા. ક્યારેય કોઈની પાસેથી ગિફ્ટ તરીકે શૂઝ ન લો. આવી સ્થિતિમાં તેનું દુર્ભાગ્ય તમારા નસીબને નષ્ટ કરશે. તમારે તૂટેલા જૂતા અને ચપ્પલ પહેરવાનું પણ ટાળવું જોઈએ. આ કમનસીબીને આમંત્રણ આપે છે. એવું માનવામાં આવે છે કે સ્વચ્છ અને સુંદર જૂતા અને ચપ્પલ પહેરવાથી ભાગ્ય સુધરે છે. નંબર 8, વાસ્તુ અનુસાર ઘરમાં ક્યારે પણ જૂતા અને ચંપલને ઊંધા ન રાખવા જોઈએ. જો વસ્તુઓ ખોટી પડે તો પણ તેને તાત્કાલિક સુધારવી જોઈએ. જે ઘરમાં ચંપલ અને ચપ્પલ વેરવિખેર પડેલા હોય ત્યાં શનિની અશુભ અસર થાય છે. એવું માનવામાં આવે છે કે શનિનો સંબંધ પગ સાથે પણ છે. નંબર 9, જો તમે શનિની કૃપા જાળવી રાખવા માંગતા હો તો ઇન્ટરવ્યૂ માટે જતી વખતે અથવા ઘરની બહાર જતી વખતે ફાટેલા ચંપલ અને ચંપલ પહેરીને ક્યારે પણ શુભ કાર્ય માટે બહાર ન નીકળો. આ શૂઝ અને ચંપલ તમારા જીવનમાં દુર્ભાગ્ય લાવી શકે છે. એવું માનવામાં આવે છે કે ફાટેલા જૂતા અને ચપ્પલ પણ તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ ઊભી કરે છે. નંબર 10, પગરખા અને ચપ્પલને ઘરની બહાર અવ્યવસ્થિત રીતે રાખવાથી નકારાત્મક ઉર્જા આવે છે. શૂઝ અને ચપ્પલ હંમેશા વ્યવસ્થિત રીતે એક ખૂણામાં રાખવા જોઈએ.
નંબર 11. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સોમવાર અને શુક્રવારે નવા શૂઝ અને ચપ્પલ પહેરવા શુભ માનવામાં આવે છે. તે તમારા નસીબને જાગૃત કરવામાં મદદ કરે છે. નંબર 12. શનિદેવને પ્રસન્ન કરવા અને શનિદેવના આશીર્વાદ મેળવવા માટે તમે એક સરળ યુક્તિ અજમાવી શકો છો. યુક્તિ એ છે કે તમે કાળા ચંપલ પહેરીને હનુમાન મંદિરમાં જાઓ અને તેમને મંદિરની બહાર છોડીને ઘરે પાછા ફરો. આમ કરવાથી શનિની પરેશાનીઓ દૂર થાય છે. આ ઉપાયથી તમારા ઘરમાં શનિની કૃપા રહેશે અને સમૃદ્ધિ આવશે. જો આ શૂઝ કોઈ જરૂરિયાતમંદને આપવામાં આવે તો તે તમારા માટે વધુ સારું રહેશે. નંબર 13. જૂતા અને ચંપલ પહેરીને ઘરમાં જ્યાં દુકાનો રાખવામાં આવી હોય ત્યાં ન જવું જોઈએ. તમારા ઘરના અનાજ કે ખાદ્ય પદાર્થો જૂતા અને ચંપલ પહેરીને સંગ્રહિત હોય તેવી જગ્યાએ જવું એ સ્થળનું અપમાન છે. નંબર 14. શનિવારના દિવસે તમારા કોઈ પણ જૂના જૂતા પહેરો જે કોઈ કામના નથી અને તેને ચોકડી પર ઉતારો. પછી પ્રાર્થના કરો કે તમે તમારી બધી પૈસાની સમસ્યાઓ ત્યાં છોડી દો. આ પછી તમે પાછા ફરો. જો તમને પૈસાની સમસ્યા હોય તો જૂતા અને ચંપલ ખરીદવાની આ પદ્ધતિનો ચોક્કસપણે ઉપયોગ કરો. નંબર 15. શનિવારે જૂતા અને ચપ્પલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને શનિવારે સાંજે ચામડાના ચપ્પલ અને ચંપલનું દાન કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 16. ઘરમાં જૂના શૂઝ અને ચંપલ રાખવાથી પણ ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, જેના કારણે સમસ્યાઓ તમારા ઘરની બહાર નીકળતી નથી. તેથી તમે જે ચંપલ અને ચપ્પલનો ઉપયોગ ઘરમાં ન કરી રહ્યા હો તે ન રાખો. તેનાથી વાસ્તુ દોષ પણ બને છે અને શનિ પણ અશુભ ફળ આપે છે. તેથી તેને કોઈ ગરીબ વ્યક્તિને આપો. નંબર 17. જે લોકોની કુંડળીમાં શનિ અશુભ સ્થાનમાં છે અથવા તો જેમની રાશિ શનિની સાડેસાતી ધૈયા હેઠળ છે, તેમને મંગળવાર, શનિવાર અને ગ્રહણના દિવસોમાં ક્યારેય જૂતા અને ચપ્પલ ન ખરીદવા જોઈએ. અમાવસ્યા પર ચંપલ ન ખરીદો, નહીં તો જીવનમાં પરેશાનીઓનો સંચય થશે.
નંબર 18, ક્યારે બીજાના ચંપલ જાતે ન પહેરો. આમ કરવાથી તમારા પર ગરીબીનો પડછાયો પડે છે. જો તમે કોઈના ચપ્પલ પહેરો છો તો તમે કોઈના સંઘર્ષનો સામનો કરો છો. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.